વિદ્યાર્થી મિત્રોએ પુસ્તકના જ્ઞાનની સાથે જીવનના જ્ઞાનને સ્વીકારવું ખૂબ જરૂરી છે. ચાર વસ્તુ એજ્યુકેશન રિવોલ્યુશનની અંદર તમારી આ અવસ્થામાંથી અમને મળી છે. આ ચાર પ્રકારના એજ્યુકેશન રિવોલ્યુશનના જે મુદ્દાઓ છે મિત્રો, મારે તમને એનાથી આગાહ કરવા છે, મારે તમને એની જાણ કરવી છે, મારે કહેવું છે કે એ ચાર વસ્તુ કઈ છે. સૌથી પહેલો વિષય અમારા ધ્યાનમાં જે આવ્યો એ એ આવ્યો કે દરેક વિદ્યાર્થીને ઉંમર વર્ષ બારથી બાવીસ વર્ષ સુધી અદ્ભુત ભેટ ઈશ્વર તરફથી મળે છે. આ કઈ અદ્ભુત ભેટ છે? આપણે એનાથી અજાણ છીએ. બધા જ એનો ઉપયોગ કરે છે, પણ બધા જ એ જાણતા નથી. આ જે અદ્ભુત ભેટ છે એ અગર હું આપને સમજાવી દઉં તો મને લાગે છે કે તમારા જીવનમાં એનો સારો ઉપયોગ થઈ શકશે. સૌથી પહેલી શક્તિ, જે ચાર પ્રકારની શક્તિ આ ભેટમાં મળે છે, એમાં સૌથી પહેલી શક્તિ વિદ્યાર્થીઓને ઉંમર વર્ષ બારથી લઈને બાવીસ વર્ષમાં મબલખ પ્રમાણમાં મળે છે. પહેલી શક્તિ જે મળે છે એ શારીરિક શક્તિની ભેટ બાળકને, એટલે તમારી અવસ્થામાં મળે છે. આ શારીરિક શક્તિની ભેટ કેવી રીતે સમજી શકાય? તો આ અવસ્થામાં જ્યારે આપણે આવીએ ત્યારે આપણા શરીરમાં આમૂલ પરિવર્તન આવે છે. અલગ અલગ પ્રકારના પરિવર્તન આપણા શરીરમાં પ્રવેશે છે અને એ આપણને જોમ પૂરું પાડે છે. આ શારીરિક શક્તિની ભેટને કારણે આપણે બધા વિષયોને યાદ રાખી શકીએ છીએ, સ્પર્ધાઓમાં ભાગ લઈ શકીએ છીએ, ઘરના કામોમાં આપણે એને મદદ કરી શકીએ છીએ. આ ઘટના બને છે. બીજી આપણને જે ભેટ મળે છે એ આક્રમકતાની ભેટ મળે. બહુ જ ગુસ્સો આવે, કંઈક કરી છૂટવાની ભાવના થાય. આ એવી અવસ્થા છે કે જ્યારે આક્રમકતાની ભેટ આપણને ઈશ્વર તરફથી મળે છે. આ બીજી ભેટ છે. ત્રીજી જે ભેટ છે એ સમજણ શક્તિની ભેટ છે. જ્યારે આપણે નાના હોઈએ ત્યારે આપણા વડીલો આપણને જે કાંઈ પુસ્તક, કંપાસ બોક્સ, કલર્સની વસ્તુ લઈ આપે એ આપણે લઈ લઈએ છીએ. પણ સમજણા થઈએ એટલે આપણી પોતાની ચોઈસ હોય છે. પૂઠા ઉપર આવા જ કલર હોવા જોઈએ, પૂઠા ઉપર આવા જ ચિત્રો હોવા જોઈએ, મને આ ટાઈપના કલર્સ જ ગમે. આ સમજણ શક્તિની ભેટ છે. અને છેલ્લી અને વ્યક્તિને અદ્ભુત બનાવી શકે, વ્યક્તિને વિશ્વ વૈશ્વિક વ્યક્તિ બનાવી શકે, એનામાં કંઈક ખૂબ સારું આપી શકે એવી જે ભેટ છે એ છે કાલ્પનિક શક્તિની ભેટ.
મારા દરેક સેમિનારમાં હું આવો પ્રશ્ન પૂછતો હોઉં છું કે શું તમે ક્લાસમાં છો? ખરેખર ક્લાસમાં છો? આ જે વસ્તુ છે એ કાલ્પનિક શક્તિની ભેટ સાથે સંકળાયેલી છે. ઈશ્વરે આપણને કાલ્પનિક શક્તિની ભેટ જે આપી છે એ ઉંમર વર્ષ બારથી લઈને બાવીસ વર્ષ બાવીસ વર્ષ સુધી મબલક પ્રમાણમાં આપે છે, પણ એને બહુ ઓછા લોકો સમજી શકે છે. આપણને એમ થાય કે એ કઈ ભેટ છે, કાલ્પનિક શક્તિ કઈ રીતે? આ કાલ્પનિક શક્તિ જે છે એને આપણે એમેઝિંગ શબ્દ સાથે પણ સાંકળીએ છીએ. યોગ અને ધ્યાનમાં એમાં આગળ વધીને ખૂબ સારું પ્રભુત્વ પણ મેળવી શકીએ એવી પણ એક વાત છે. વ્યક્તિ અહીંયા બેઠો છે અને જે સવારે આપણે વાત કરી કે ગોલ સેટિંગ, મારે ભવિષ્યમાં શું બનવું છે એ જે વિચાર છે, અને એની સાથે આપણે એક વાત કરી કે ગોલમાં ગોલ સેટિંગ તમારે પહોંચવું હોય તો અગર હું મારે ડૉક્ટર બનવું છે તો મારી હોસ્પિટલ કેવી હોય, હા એમાં પેશન્ટ માટેની વ્યવસ્થા કેવી હોય, એમાં સેવા માટેનું ટેબલ ક્યાં હોય, આ એમાં સાધનો કેવા હોય, આ જે આખી કલ્પના કરવાની વાત હતી ચાર્ટની અંદર, ગોલ ચાર્ટમાં, આ કાલ્પનિક શક્તિની અદ્ભુત ભેટ છે. માણસ ધારે, માણસે કલ્પના કરે કે મારે વિશ્વ શ્રેષ્ઠ ડૉક્ટર બનવું છે, અને એવા હજારોની સંખ્યામાં દાખલાઓ છે કે વિશ્વ શ્રેષ્ઠ ડૉક્ટર બન્યો છે. એની પાસે કોઈ પણ પ્રકારની બોડી આવે, કદાચ આપને વિદ્યાર્થીઓને ખબર નહીં હોય, તાસીર, માતાના ગર્ભમાં બનતું શરીર તાસીર, એની બધાની એક એક વ્યવસ્થા અને અવસ્થા હોય છે. અગર સૂકા પ્રદેશમાં માતા છે તો બાળકનું શરીર અને આવનારી પેઢીના શરીર એ એને ધ્યાનમાં લઈને હોય છે. ભેજવાળા પ્રમાણમાં માતા છે, પિતા છે તો એ રીતના હોય છે. ખૂબ જ બરફ પડે છે એવી જગ્યાએ માતા પિતાઓ છે અથવા પશુ પક્ષીઓ છે તો ત્યાં એ રીતના એના શરીરના બંધારણ થાય છે. કાલ્પનિક શક્તિની ભેટમાં કોઈ વ્યક્તિ, વિદ્યાર્થી એવું વિચારે કે હું સરસ મજાનો વિશ્વ શ્રેષ્ઠ એક એન્જિનિયર બનીશ, ત્યારે કંઈક નવા સર્જનો વિશ્વ શ્રેષ્ઠ બની શકે. આ કાલ્પનિક શક્તિની ભેટ છે. આ કાલ્પનિક શક્તિની ભેટ જે મિત્રો છે એને વ્યવસાયમાં જ્યારે અપનાવવામાં આવે ત્યારે ઇનોવેશન્સ અથવા તો ઇનેટિવ ઇનોવેટિવ આઈડિયા તરીકે એને આપણે ઓળખીએ છીએ. કંઈક નવા આઈડિયા, એમાં કશું જ નથી, એને સમજવાની છે. અને વિદ્યાર્થીને હું કાયમ કહેતો હોઉં કે આ જે કાલ્પનિક શક્તિની ભેટ છે એ બે પ્રકારે વિદ્યાર્થીને એને અસર કરે છે. એક તો ખૂબ સારી હકારાત્મક અસર અને એક નકારાત્મક અસર.
હકારાત્મક અસર છે એમાં વિદ્યાર્થીને કે વ્યક્તિને, યુવાનને ક્યાંય સુધી ઉપર લઈ જઈ શકે, જેનો એક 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 ઉદાહરણ તમારી સામે છે. કાલ્પનિક શક્તિનું ભેટ. એક ઉદાહરણ તમારી સામે અત્યારે અહીંયા પ્રેઝન્ટ થઈ રહ્યું છે વિશ્વ રેકોર્ડનું, અને એક માણસને ખૂબ ખરાબ રસ્તે લઈ જઈ શકે. વિદ્યાર્થી મિત્રો, તમે ક્લાસમાં બેઠા હો, હું એક જ ચિંતા કરું છું કે મારા ગુજરાતનો વિદ્યાર્થી વિશ્વ ફલક ઉપર આગળ વધે. આપણી અંદર રહેલી શક્તિઓ, આપણી અંદર રહેલી કલ્પનાઓ એ વિશ્વ ફલક ઉપર જાય, અને એનું પણ ઉદાહરણ આપણા વડાપ્રધાન દ્વારા જ દેવાઈ ચૂક્યું છે. મેં સવારે વાત કરી હતી વિદ્યાર્થીઓને કે સ્ટેન્ડિંગ ઓવેશન મળે એ વાતચીતની કલાનો સૌથી મોટો અને મહાન જો એનું ઉદાહરણ અને નમૂનો હોય તો હમણાં થોડા દિવસ પહેલાં જ યુએસની સંસદમાં આપણે જોયો. કલ્પના કરે કે એક વ્યક્તિ કલ્પના કરે કે મેં ભલે હું ચાય વેચું છું, પણ મારે વિશ્વના શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વ્યક્તિત્વમાં સ્થાન પામવું છે, અને પછી એ તરફની જે પથયાત્રા શરૂ થાય એમાં લગ્ન જીવન પણ સાઈડમાં રહી જાય, અને એ પથદર્શક બનવા માટે જ્યારે ભારત આગળ વધતું હોય એવા વિદ્યાર્થીઓ માટેની વાત છે કાલ્પનિક શક્તિઓની. એજ્યુકેશન રિવોલ્યુશનની અંદર અમે આ સબ્જેક્ટ ઉપર, આ વિષય ઉપર શક્ય એટલો વધારે ભાર મૂક્યો છે. થાય છે શું? સૌથી વધારે વિદ્યાર્થીઓની મુશ્કેલીઓ ક્યાં સર્જાય છે? કલ્પનાઓ અનેક પ્રકારની થાય છે અને એ કલ્પનાઓના ભાગરૂપે ધીરે ધીરે તકનીકી સહાયો આપણી વચ્ચે એટલી બધી છે, આધુનિક સુવિધાઓ આપણી પાસે એટલી બધી છે, મોબાઈલના માધ્યમનું પ્રમાણ ઘણું વધારે છે, વાલીઓની અંદર રહેલી જાગૃતિઓમાં ઘણા બધા નુકસાનોને કારણે આવતીકાલનો સક્ષમ વિદ્યાર્થી એ ક્યાંક ને ક્યાંક ભૂલથી ફંટાઈ જાય છે. એ માત્ર કાલ્પનિક શક્તિને કારણે થાય છે. ઘણી વખત અમે શાળાઓમાં જઈએ, મિત્રો આપ બધા બેઠા છો, તમને પણ ખબર હશે કે શાળાની અંદર આપણે જઈએ અને ક્લાસમાં જ્યારે બેસીએ, ખરેખર આપણું શરીર ક્લાસમાં એટલે વર્ગખંડમાં હોય એવું ઓછું બનતું હોય. શરીર વર્ગખંડમાં હોય પણ આત્મા વર્ગખંડમાં હોય એવું ઓછું બનતું હોય. એ નવી નવી કલ્પનાઓ જે આવે છે એને કારણે ક્યાંક ફરવા ગયા હોય ત્યાં મન જતું રહે, જે વિષયો ગમતા ન હોય ત્યારે મન વિહવળ થતું હોય. આપણું જે લક્ષ્ય છે એ લક્ષ્યને ક્યાંક ને ક્યાંક વિચ્છિન્ન કરવામાં આ જ કાલ્પનિક શક્તિઓ જે છે એ આપણને પરેશાન કરતી હોય. સંસારની અંદર, વ્યવસાયની અંદર આ જ કલ્પના શક્તિઓ ઘણી વખત મહાતાંડવ રચે છે.
ઘણી બધી ચારિત્ર્યની બાબતોથી લઈને, ઘણી બધી જીવનની બાબતોથી લઈને ઘણી બધા એવી ઘટનાઓ આપણી વચ્ચે આવતી હોય કે જ્યારે આ કલ્પના શક્તિ માત્ર એક વિચારને અલગ ખોટી જગ્યાએ મોડ આપી દેવાને કારણે મુશ્કેલીઓ સર્જાતી હોય. વિદ્યાર્થી મિત્રોને અને યુવાનોને મારા સ્ટેજ ઉપરથી કહેવું છે કે હકારાત્મક અભિગમ સાથેના જે વિચારો છે એ જ વ્યક્તિને આગળ લઈ જઈ શકે. એટલે અનેક પ્રકારના વિચારો આપણે કરતા હોઈએ ત્યારે એમાં સાવધ રહેવું પડે કે ઈશ્વર તરફથી મળતી જે આ ભેટ છે એમાં ક્યાંક ને ક્યાંક આપણે અયોગ્ય રસ્તે તો મૂવ નથી થતા ને. એક વખત એક મોચી અને એક પૂજારી મૃત્યુ પામ્યા. મોચી અને પૂજારી મૃત્યુ પામ્યા એટલે વાતને સમજવા માટે આપણે અહીંયા સ્વર્ગને નર્કની વાત કરીએ છીએ, પણ એમાં મારું માનવું બહુ ઓછું છે. આ બંને ઉપર સ્વર્ગમાં જાય છે, એટલે ત્યાં પૂજારી હતા અને મોચી હતા, બંને સાથે દરવાજા ઉપર ઊભા છે. મોચીને અંદર લઈ લેવામાં આવ્યા અને એક સરસ મજાનું ત્યાં મકાન બનાવ્યું હશે સુવિધાઓવાળું, એમાં એને ઉતારો આપવામાં આવ્યો. ઘણો લાંબો સમય સુધી પૂજારી દરવાજે ઊભા છે. જીવન કરું છું અને એજ્યુકેશન રિવોલ્યુશનની સાથે જ્યારે એને હું સાંકળું છું ત્યારે મને એવું લાગે છે કે મારે આ વાત આપને કરવી જોઈએ. ઘણી વાર થઈ અને પૂજારીને પેલા દરવાન હતા એણે કીધું કે તમને થોડી વાર લાગશે, તમારે હજી તમારા માટે કોઈ ખંડ નક્કી કરવામાં નથી આવ્યો. ઘણી બધી રાહ જોઈ અને પૂજારીએ વિરોધ નોંધાવ્યો કે ભાઈ, મેં તો આખી જિંદગી ભગવાનની મૂર્તિને એને પોષણ એટલે કે એનું ત્યાં જે કાંઈ હોય પૂજન વિધિ કરી છે, થાળ ધરાવ્યો છે, સમયસરની આરતીઓ કરી છે, મને તો અંદર જગ્યા મળવી જ જોઈએ એમ. એટલે દ્વારપાળે એવું કહ્યું કે એ મારા હાથમાં નથી. તો કે આમાં ઘટના શું છે? આખી જિંદગી પૂજા કર્યા પછી પણ મને અંદર પ્રવેશ કેમ નથી મળતો? એટલે એમણે કીધું કે ભાઈ, મોચીની જે પ્રક્રિયા છે એ એવી હતી કે આખો દિવસ ખૂબ કામ કરે, નિષ્ઠાપૂર્વક કામ કરે, કોઈના પૈસા વધ્યા હોય તો પાછા આપી દે, આખી જિંદગી આવું કામ કર્યું છે. પણ સાંજે જ્યારે એ સુવા જાય ત્યારે સૂતા પહેલા ઈશ્વરને એવી પ્રાર્થના કરે કે હે ઈશ્વર, મને પ્રાર્થના કરવાનો સમય મળ્યો નથી, પણ મને માફ કરજે. સાર એવો છે કે આધ્યાત્મિક ક્ષેત્રમાં માત્ર વિધિ વિધાનથી જે મોક્ષ મળવાની બાબત છે એ શક્ય નથી, પણ પ્રામાણિકતા જે છે, આ પ્રામાણિકતા જે છે એ પ્રામાણિકતા વ્યક્તિને વિશેષ સુખ આપી શકે. આપણી અભ્યાસ સાથેની પ્રામાણિકતા કેટલી છે, આપણી જીવન સાથેની પ્રામાણિકતા કેટલી છે? અને જે વિદ્યાર્થીઓ અને જે વ્યવસાયકારીઓ જ્યારે જ્યારે એ લોકો નિરાશ થતા હોય ને ત્યારે હું પૂછું કેમ, એટલે કે સાહેબ મને માર્ક્સ નથી આવ્યા, મારું રિઝલ્ટ સારું નથી આવ્યું. પછી એને હું બહુ ડીપમાં પૂછતો હોઉં, તમે આખું વર્ષ કઈ રીતે મહેનત કરી? અને પછી જ્યારે હું સાયકોલોજીકલ એની સાથે ચર્ચા કરું ત્યારે મને ખબર પડે કે પોતાના વ્યવસાયમાં, પોતાની નોકરીમાં કે પોતાના શિક્ષણમાં કે કામ સાથે વિશ્વાસઘાત થયો હોય, કામને પૂરી પ્રામાણિકતાથી પીરસવામાં ન આવ્યું હોય, કામની સાથે જે રીતે વર્તવું જોઈએ પોતાના વર્ક સાથે એ રીતે થયું ન હોય, એના ઊંડાણના ભાગરૂપે ખરેખર એને મળવા પાત્ર હતું, મળી શકે એમ હતું અને મળી શકવાના ભાગરૂપે એણે જેટલું ત્યાં પ્રામાણિકતા દાખવવાની હતી એ પ્રામાણિકતામાં ક્યાંક ભૂલને કારણે મેળવી ના મળ્યું. આવું જ સંસારમાં છે. સાંસારિક જીવનની અંદર જ્યારે જ્યારે પ્રામાણિકતા નથી ટકતી ત્યારે ત્યારે પ્રમાણમાં મોટા ભાગે વિક્ષેપો સર્જાતા આપણે જોયા છે. આ માધ્યમથી મારે કહેવું જોઈએ કે જીવન મૂલ્યનો જે હેતુ છે એમાં દરેક ક્ષણે પત્ની પોતાના પતિ માટે, બાળકો માટે, બાળકો પોતાના શિક્ષણ માટે, પિતા હોય તો પોતાના પરિવાર માટે અને વ્યવસાય માટે જ્યાં જેનું જેટલું પાત્ર જે રીતે ભજવવાનું આવતું હોય પ્રામાણિકતાપૂર્વક એ જો થાય તો મને લાગે છે કે એ વધારે જીવનમાં સુખ બની શકે. આ પ્રામાણિકતાની સાથે સાથે, આ વિવેકની સાથે સાથે બીજી ઘણી બાબતો એવી છે કે જે જીવન મૂલ્યોને સ્પર્શે છે. આ જીવન મૂલ્યોને સ્પર્શતી બાબતને સૌથી વધારે મહત્ત્વ આપ્યું છે અને એ વિદ્યાર્થીઓની અંદર મોટા ભાગે જો આવી જાય તો એનો ખાસ સારો એવો ઉપયોગ સમાજને થઈ શકે.